સમયની મર્યાદાના કારણે સૌ સાથીઓના નામ નહીં લઉં અને આપ સૌ મોરબી વાસી અન્યાય આ ન્યાય યાત્રા એ શાના માટે નીકળી છે અત્યારે પક્ષશિલાના પીડિતો હાલ પૂરતા આપણી વચ્ચે ઉપસ્થિત નથી કે આજે આવી નથી શક્યા પણ એમણે લાગણી ભર્યો એમનો સંદેશ મોકલ્યો છે ચારેક વર્ષ પહેલા એ સુરતમાં તક્ષશિલાની ઘટનાના દ્રશ્યો આપણે બધાએ યાદ કરવા જોઈએ પાંચેક વર્ષ થયા વાતને ફાયર સેફ્ટીની સુવિધાના અભાવમાં બીજો કોઈ દરવાજો નહોતો એવા ટ્યુશન ક્લાસીસમાં લાગેલી વિકરાળ આગમાં ફસાયેલા માસૂમ બાળકો અને આપણે પહેલા જ બીજા માળેથી કૂદકો મારીને પોતાનો જીવ બચાવવાની કોશિશ કરવી પડી જો પહેલા કૂદકો ના મારે ના મારે તો આગ એને જવાની હતી અને કૂદકો માર્યો એમના માથા ફાટી ગયા અને માસૂમ બચ્ચાઓ એ તક્ષશિલાના કાંડમાં ગુમાયા વડોદરાના હરણીના પીડિત પરિવારો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે ચૌદ લોકોને બેસાડી શકાય એવી બોટ એમાં બેસાડ્યા અને એમાંના બાળકોને પહેરાવવા માટે જેકેટ સાત કે આઠ જ લાઈફ જેકેટ હતા એ પણ ફાટેલા તકરાદી અને તરવામાં મદદરૂપ ના થઈ શકે એવા આ તંત્રની ખોર ઘોર કારણે એ બાળકો પણ એમાં હોમાયા લાલજીભાઈ પાલભાઈ ને પૂર્વેના સાથીઓ વાત કરીએ પ્રમાણે રાજકોટના પીઆરપી ગેમિંગ ઝોનની ઘટનામાં ત્રણ હજાર ડિગ્રીની આગ હતી સામાન્ય આપણા બાળકને આપણા પરિવારના કોઈ સ્વજનને એક ગરમ પાણીનો છાંટો વળી જાય અને ફોલ્લો પડે તો આપણું જીવ બળતો હોય છે કે મારા ભાઈને કે મારી માને કે મારા બાપને કે મારા દીકરાને ફોલ્લો પડી ગયો

ભ્રષ્ટાચારના પાપના કારણે આ મોરબી શહેર અને આપણા ગુજરાતે ગુમાવ્યા અમદાવાદની હોસ્પિટલ શિવાનંદ હોસ્પિટલ કોરોના લાગેલી ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ આ તમામ જલકાંડો અને અગ્નિકાંડોના પીડિતોનો કાજો સરવાળો કરીને બસો ને ચાલીસ લોકો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓ બિઝનેસમેનો અને એમના ચહીના અધિકારીઓના પાપના કારણે ગુજરાતની જનતાએ કારણ વગર આપણે ગુમાવ્યા છે અને તમામ પીડિત પરિવારોને તમે એક લાઈનમાં બેસાડીને પૂછો કે તમે જે સ્વજન ગુમાવ્યા તમે જે સંતાનો ગુમાવ્યા એ સંતાનો અને સ્વજનોની તમને સોગંદ છે કે તમારા પરિવારજનો તમે જેને ગુમાવ્યા એનો સોગંદ ખાઈ રાખો આ રાજ્યની સરકાર અને પોલીસની તપાસ ઉપર તમને એક ટકો પણ ભરોસો છે ના અને એટલા માટે આ ઓગસ્ટ ક્રાંતિ દિવસ નિમિત્તે ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે આ કોંગ્રેસ પક્ષ નહીં એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા પીડિતોને ન્યાય અપાવવા માટેની યાત્રા છે આ ગુજરાત ન્યાય યાત્રા છે દિવસ અમિતભાઈ એક પોલીસ એમની સાથે વાત થતી હતી કે જીગ્નેશભાઈ તમને સીઆઈડી ક્રાઇમમાં ભરોસો નહીં એલસીબી ભરોસો નહીં એસઓજીમાં ભરોસો નહીં આઈપીએસ ઓફિસરોમાં ભરોસો ના લગાડતા તારો માં જોડે એવો સપ્તા ફેનો ખૂન થઈ જાય અને રોજ બપોરે તમે જે પોલીસ ઇન્સ્પેક્ટરો અને આઈપીએસ ઓફિસરોની જોડે ટિફિનનો ડબ્બો ખોલો છો બોલો એને તપાસ સોપી હોય તો ન્યાય મળે એમણે જવાબ આપ્યો ના એને જવાબ આપ્યો ના આજે ગુજરાતમાં એટલું ખાડે ગયેલું તંત્ર છે કે આ આઈએસ ઓફિસરો આઈપીએસ ઓફિસરો

અડ્ડાઓ માંથી કરોડોની કમાણી કરી જે લોકો જમીનની ફાઇલોમાંથી દર મહિને લાખોની રોકડી કરે છે જે લોકો ગેરકાયદેસર ખન થવા દે છે એને તમે તપાસ સોંપો એટલે કુલડીમાં ગોળ ના ભગાય તો થાય શું એટલે આ ન્યાય યાત્રાની માગણી વળતર કરતા પણ વધારે ન્યાયની છે અને ન્યાય એટલે શું

ઝડપથી કેસનો નિકાલ આવવો જોઈએ આપણા દેશની જે પ્રમાણેની વ્યવસ્થા છે બાર બાર પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી કેસ ਦਾ ચુકાદો આવતા નથી એટલે પહેલી બામે સીબીઆઈ ને अथवा પીડી જેનું નામ આપે એવા નોન કરપ્ટ અધિકારીને તપાસ સોપો બીજી માંગણી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી તમામ કેસનો નિકાલ આવે અને ત્રીજી માંગણી આ તમારું ચાર લાખ નું વળતર એ કોઈ પણ સંજોગોમાં ના ચાલે આ ભયંકર કાળજાળ મોંઘવારી દોરમાં આ ચાર લાખ ની રકમ બે વર્ષમાં ગરીબ માણસની ની પણ ખર્ચાઈ જાય અને એટલા માટે માંગણી કરીએ છીએ કે તમામે તમામ પીડિતોને દોઢ થી બે કરોડ નું વળતર ચૂકવવામાં આવે હવે ત્રણેય જે નથી કરી રહ્યા અને સૌથી મોટા પાપીઓ છે સૌથી મોટા ભ્રષ્ટાચારી છે એ ભાજપના નેતાને હે મોરબી વાસીઓ હે રાજકોટ વાસીઓ હે ગુજરાતીઓ હવે થાકો અને આ ગદ્દારો આ ભારત ભૂમિના ગદ્દારોને ભારત ભૂમિમાંથી કાઢો આજે 9 ઓગસ્ટ ક્રાંતિ દિવસનો નારો એ હતો ક્વિટ ઇન્ડિયા હિન્દ છોડો ભારત છોડો આજની મોરબીની સભામાંથી સૌ પીડિતો થી માગણી કરીએ છીએ હે ગુજરાતી જાગો અને ભાજપ છોડો નો નારો આપો જેથી ફરી આવા અગ્નિકાંડો અને મોરબી કાંડો ના